નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/7/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3650 રૂપિયા, એરંડા 1150થી 1300 રૂપિયા, ચણા 1000થી 1137 રૂપિયા, અડદ 1000થી 1398 રૂપિયા, મગ 1150થી 1852 રૂપિયા, તુવેર 1200થી 1350 રૂપિયા, ધાણા 1150થી 1347 રૂપિયા, તલકાળા 2800થી 3610 રૂપિયા, તલ સફેદ 1200થી 2018 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 510 રૂપિયા, ઘઉં લોકવન 450થી 519 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1070 રૂપિયા, મગફળી 900થી 1072 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.